જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર નામું ભાગ બે ઘસારાના હિસાબોનો આપણે અભ્યાસ કરીએ છીએ, જેમાં આપણે ગયા વિડીયોમાં ઉદાહરણ બાર જોયું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં ઉદાહરણ તેરનો અભ્યાસ કરીશું. તો સૌથી પહેલાં આપણે રકમ વાંચી લઈએ. જયેશ લિમિટેડે ચોપન હજારના કેટલાક યંત્રો એક ચાર બે હજાર બારના રોજ ખરીદ્યા હતા. આ યંત્રોને ગોઠવવાનો ખર્ચ છ હજાર રૂપિયા થયો. કંપનીએ તારીખ એક દસ ચૌદના રોજ બીજા સડતાલીસ હજારના યંત્રો ખરીદ્યા અને જેની ગોઠવણીનો ખર્ચ એક હજાર રૂપિયા થયો. કંપની દર વર્ષે દસ ટકા લેખે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણે છે અને સીધી લીટીની પદ્ધતિ હોય તો કયા કિંમત ઉપર ઘસારો ગણાય? પડતર કિંમત ઉપર. એકત્રીસ ત્રણ પંદરના રોજ પ્રથમ ખરીદેલ યંત્ર પૈકી ચાલીસ ટકાના યંત્રો તેની ચોપડે કિંમત પર ત્રીસ ટકા નફા સાથે ઉમેરીને વેચી દીધા. તો આપણને આ આટલી વિગત આપેલી છે, એમાંથી આપણને એકત્રીસ ત્રણ પંદર સુધીનું યંત્ર ખાતું તેમજ દરેક વર્ષની વાર્ષિક હિસાબમાં અસર દર્શાવો. હવે જ્યારે આવી રીતે કીધેલું હોય કે દરેક વર્ષની વાર્ષિક હિસાબમાં અસર, ત્યારે આપણે દરેક વર્ષનું નફા નુકસાન ખાતું જુદું જુદું બનાવવું પડશે અને દરેક વર્ષનું પાકું સરવૈયું પણ જુદું જુદું બનાવવું પડશે. ચલો, સૌથી પહેલાં આપણે ગણતરી કરીએ તો આપણે અમુક યંત્રો વેચ્યા છે. કયા યંત્રો વેચ્યા છે? તો પ્રથમ ખરીદેલા યંત્રો આપણે વેચ્યા છે, પણ એ બધે બધા સો ટકા નથી વેચ્યા. કેટલા ટકા વેચ્યા છે? ચાલીસ ટકા વેચ્યા છે. તો આપણે એની વેચાણ વેચાણ કિંમત સૌથી પહેલાં શોધી લઈએ. તો જુઓ, ચોપન હજારના યંત્રો હતા અને એના ગોઠવવાનો ખર્ચ છ હજાર, એટલે સાઠ હજાર આની પડતર કિંમત થશે. ગણતરીમાં જોઈએ તો પ્રથમ ખરીદેલા યંત્રોની વેચાણ કિંમત સાઠ હજાર એટલે કે ચોપન હજાર ચોપડે ખરીદ કિંમત છે વત્તા છ હજાર ગોઠવવાનો ખર્ચ છે, એટલે ચોપન ને છ કેટલા થશે? સાઠ હજાર થશે, બરાબર. તો આ સાઠ હજાર રૂપિયા શું, સાઠ હજારના રૂપિયાના યંત્રો શું કર્યા છે? વેચ્યા છે. આ વેચાણ કિંમત છે. હવે એના ચાલીસ ટકા યંત્રો વેચવામાં આવ્યા છે. આ સાઠે સાઠ હજારના યંત્રો વેચી નથી દીધા, પણ એનામાંથી ચાલીસ ટકા વેચ્યા છે. એટલે આપણે સૌથી પહેલાં કેટલા યંત્રો વેચવા છે એ આપણે જોઈ લઈએ. તો સાઠ હજાર છે એના ચાલીસ ટકા એટલે કે સાઠ હજાર ગુણ્યા ચાલીસ ભાગ્યા સો એટલે તમને મળશે ચોવીસ હજાર, બરાબર. તો ચોવીસ હજારના યંત્રો વેચવાના છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા કને જોઈએ તો વેચેલ યંત્રની પડતર કિંમત તો હવે કેટલી આવશે? ચોવીસ હજાર, બરાબર. એના પછી આપણે એમાંથી ઘસારો બાદ કરીશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા કને એકત્રીસ ત્રણ પંદરના રોજ યંત્ર વેચાઈ ગયું છે. તમે રકમમાં જોશો તો તમને ખ્યાલ આવશે, બરાબર. તો અહીંયા કને કેટલો ઘસારો આપણને ગણવાનો થાય તો એ આપણે જોઈ લઈએ. તો ટોટલ અહીંયા ત્રણ મહિનાનો ઘસારો આપણને, સોરી ત્રણ વર્ષનો ઘસારો આપણને ગણવાનો થશે, બરાબર. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો દસ ટકા લેખે ત્રણ વર્ષનો કુલ ઘસારો, દસ ટકા લેખે સીધી લીટીની પદ્ધતિએ તો ચોવીસ હજાર છે આ આપણને રકમ આપેલી છે. સૌથી પહેલાં એના દસ ટકા કરશું એટલે આપણને ચોવીસ હજારના દસ ટકા ચોવીસો રૂપિયા મળશે. તો એક વર્ષનો ઘસારો મળ્યો આપણે, એક વર્ષનો ઘસારો કેટલો મળ્યો? ચોવીસો રૂપિયા. તો હવે આવા ત્રણ વર્ષના ઘસારાની રકમ આપણે બાદ કરશું, ત્રણ વર્ષ પછી યંત્ર વેચાયું છે એટલા માટે. તો ચોવીસો ગુણ્યા ત્રણ કરશું એટલે આપણને મળશે બોતેરસો રૂપિયા. તો અહીંયા કને જુઓ વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં ચોવીસ હજારના યંત્રો વેચવાના છે, બરાબર? કુલ યંત્રોના ચાલીસ ટકા આપણે કર્યા, એના પછી દસ ટકા લેખે ત્રણ વર્ષનો ઘસારો બાદ કર્યો એટલે સાત હજારને બસો રૂપિયા આવ્યા. એટલે હવે આપણને વેચેલા યંત્રોની એકત્રીસ ત્રણ પંદરના રોજની ચોપડી કિંમત મળી ગઈ સોળ હજારને આઠસો રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને કીધું છે કે ત્રીસ ટકા નફો ઉમેરવાનો ચોપડી કિંમત ઉપર. તો નફો હોય તો પ્લસ થાય ને નુકસાન હોય તો માઇનસ થાય. તો અહીંયા નફો છે એટલે આપણે પ્લસ કરશું. એટલે અહીંયા જે સોળ હજાર આઠસો છે એના ગુણ્યા ત્રીસ ભાગ્યા સો કરશું એટલે આપણને મળશે પાંચ હજાર ને ચાલીસ નફો. આપણે નફો ઉમેરશું ચોપડી કિંમત ઉપર એટલે આપણને વેચેલા યંત્રની વેચાણ કિંમત મળશે એકવીસ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. આ આપણે જે યંત્ર વેચવાનું છે એની ગણતરી અહીંયા પૂરી થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજું યંત્ર એક ખરીદેલું છે, બરાબર? તમે રકમમાં જોશો ચોપડીમાં એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર? જોઈએ આગળ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં જોશો એટલે ખ્યાલ આવશે કે એક દસ બે હજાર ચૌદના રોજ બીજા સડતાલીસ હજાર યંત્રો ખરીદ્યા છે. હવે એનો ગોઠવણીનો ખર્ચ એક હજાર થયો છે, બરાબર? એટલે આપણે યંત્રની પડતર કિંમત સડતાલીસ હજાર વત્તા એક હજાર એટલે કે અડતાલીસ હજાર આપણી યંત્રની પડતર કિંમત લેખાશે. અહીંયા જોઈએ આપણે તો જુઓ, સડતાલીસ હજારમાં ખરીદ કિંમતે હજાર રૂપિયા અન્ય ખર્ચા છે ગોઠવણીના, એટલે ટોટલ થશે આપણા અડતાલીસ હજાર રૂપિયા. હવે આ અડતાલીસ હજાર રૂપિયા છે એના ઉપર આપણે કેટલો ઘસારો લેશું? દસ ટકા લેખે, એટલે ગુણ્યા દસ કરશું અને ભાગ્યા શું કરશું આપણે? સો કરશું. એટલે આ બે મીંડા અહીંયાથી બે મીંડા ઉડી જાય એટલે આપણને મળશે ચાર હજાર ને આઠસો રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો, આ ચાર હજાર આઠસો રૂપિયા આપણને કેટલા માસનો ઘસારો મળ્યો? તો બાર માસનો, એટલે કે બાર મહિનાનો એક વાર્ષિક ઘસારો આપણને મળ્યો અડતાલીસો રૂપિયા. પરંતુ આ જે બીજું યંત્ર છે એ આપણે દસમા મહિનામાં ખરીદ્યું હતું, બરાબર? એટલે દસમો મહિનો આખો બે હજાર ચૌદમાં, બરાબર? તો દસમો મહિનો આખો આવશે, અગિયારમો, બારમો, પેલો, બીજો ને ત્રીજો. અહીંયા કને હિસાબી વર્ષ ત્રીજા મહિને પૂરું થાય એટલે ટોટલ દસમા મહિનાથી કરીને ત્રીજા મહિના સુધી ટોટલ છ મહિનાનો ઘસારો લાગે. તો જો આ બાર મહિનાનો ઘસારો અડતાલીસ રૂપિયા હોય તો છ મહિનાનો ઘસારો એના અડધા થાય, એટલે અહીંયા કને આપણને ઘસારો છ મહિનાનો લાગશે ચોવીસો રૂપિયા, બરાબર? વિદ્યાર્થી મિત્રો, તમને સમજાઈ ગયું હશે. હવે આ જે ચોવીસો રૂપિયા થશે એ આપણો ઘસારાની રકમ થશે, છ માસનો ઘસારો ગણાશે. હવે તમને બાર મહિનાનો ઘસારો શોધો અને એના ઉપરથી છ મહિનાનો અડધો કરો, એવી રીતે જો તમને ન કરવું હોય તો તમે આ અડતાલીસ હજાર અડતાલીસ હજાર ગુણ્યા દસ એના ભાગ્યા સો, પછી ગુણ્યા છ મહિના અને એના ભાગ્યા ટોટલ બાર મહિના. આવી રીતે કરશો તો પણ તમને પૂરેપૂરા ચોવીસો રૂપિયા છ માસનો ઘસારો મળી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણી ગણતરી પૂરી થાય છે. હવે આપણે જોઈએ કે યંત્રોનું ખાતું અને ઘસારા ખાતું કઈ રીતે બને છે. તો સૌથી પહેલાં આપણે પેલું યંત્ર ખરીદ્યું ચોપન હજારમાં, એની પડતર કિંમત હતી ચોપન હજાર અને વત્તા છ હજાર યંત્રને ગોઠવવાનો ખર્ચો થયો હતો. એટલે સૌથી પહેલાં એક ચાર બારના બેંક ખાતે લખશું ચોપન હજાર, આ ખરીદ કિંમત છે. એક ચાર બારના રોકડ ખાતે છ હજાર આપણે યંત્ર ગોઠવવાનો ખર્ચો છે. એના પછી એકત્રીસ ત્રણ તેરના ઘસારો આપણે છ હજાર રૂપિયા લખ્યો છે, પહેલા યંત્રનો જ છે. અહીંયા બીજા યંત્રની ગણતરી હજી સુધી આવશે નહીં, એ હજી ખરીદાશે, એને ટાઈમ છે, હજી વાર છે. પછી આપણે વિદ્યાર્થી મિત્રો આ ચોપન ને છ ટોટલ સાઠ હજારમાંથી આ છ હજાર બાદ કરશો એટલે તમને ચોપન હજાર બાકી આગળ લઈ ગયા મળી જશે. હવે આ આખરની બાકી બીજા વર્ષની શરૂની બાકી થાય એટલે આ બાકી આપણે અહીંયા લઈ આવશું. બાકી આગળ લાવ્યા ચોપન હજાર રૂપિયા. બીજા વર્ષનું આપણે લખશું ઘસારા ખાતે છ હજાર રૂપિયા. આ છ હજાર રૂપિયાની ગણતરી આપણે આગળ જોઈ ગયા છીએ કે કેવી રીતે થશે. હવે આ ચોપન હજારમાંથી આપણે છ હજાર બાદ કરશું એટલે આપણને બાકી મળશે અડતાલીસ હજાર રૂપિયા. હવે આ અડતાલીસ હજાર રૂપિયાને આપણે ત્રીજા વર્ષે અહીંયા કને શરૂની બાકી બનાવશું. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા લખશું કે બાકી આગળ લાવ્યા અડતાલીસ હજાર રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ આપણે તો પછી હવે આપણે એક ચારના આપણે બાકી આગળ લાવ્યા, એના પછી આપણે એક દસના રોજ નવું યંત્ર ખરીદ્યું. તો અહીંયા લખશું બેંક ખાતે યંત્રની ખરીદી સડતાલીસ હજાર રૂપિયા. આ યંત્રની સડતાલીસ હજાર ઉપર આપણે ગોઠવણીનો ખર્ચ એક હજાર ચૂકવ્યો છે, એટલે એક દસ ચૌદ તારીખ હેઠળ રોકડ ખાતે લખશું ગોઠવણી ખર્ચ એક હજાર રૂપિયા. બરાબર વિદ્યાર્થી મિત્રો? એના પછી એકત્રીસ ત્રણ પંદરના રોજ આપણે ઘસારાની ગણતરી કરી ત્યારે છ હજાર રૂપિયા પ્રથમ યંત્રનો અને આ યંત્રનો છ મહિનાનો ઘસારો લાગશે ચોવીસો રૂપિયા, એટલે ટોટલ થશે છ હજાર ને ચોવીસો, આઠ હજાર ને ચારસો રૂપિયા ઘસારા ખાતે જમા થશે. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે યંત્રનું વેચાણ કર્યું, તો જે યંત્રની વેચાણ કિંમતથી જે બીજું પેલું યંત્ર વેચ્યું એની વેચાણ કિંમતથી એકવીસ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા જમા લખાશે અને એનાથી જે નફો થયો તે આપણે નફા નુકસાન ખાતે ઉધાર બાજુ લખશું પાંચ હજાર ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ ટોટલ આવશે એક લાખ એક હજાર ને ચાલીસ રૂપિયા. એનામાંથી આપણે આ ઉપરનો ઘસારો અને બેંક વેચાણ જે બેંક ખાતે લખેલું છે એ બાદ કરશો એટલે બાકી આગળ લઈ ગયા આપણને મળી જશે. અહીંયા આપણું યંત્ર ખાતું પૂરું થાય છે. હવે આપણને દાખલામાં વાર્ષિક હિસાબોમાં અસર આપવાની કીધી છે. તો વાર્ષિક હિસાબોમાં અસરમાં સૌથી પહેલાં આપણે દર વર્ષે જુદી જુદી અસર આપવાની કીધી છે. એટલે પેલું જ તો એકત્રીસ ત્રણ બે હજાર તેરના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું, જેમાં યંત્રનો ઘસારો હંમેશા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, એ આપણો એક પ્રકારનો ખર્ચ છે એટલે આપણે એને ઉધાર બાજુ દર્શાવીએ છીએ, એટલે અહીંયા લખાશે યંત્રનો ઘસારો છ હજાર રૂપિયા. એવી જ રીતે બીજા વર્ષના નફા નુકસાન ખાતામાં પણ સેમ થશે, યંત્રનો ઘસારો છ હજાર રૂપિયા. એના પછી વિદ્યાર્થી મિત્રો ત્રીજું નફા નુકસાન ખાતું ત્રીજા વર્ષનું, એમાં આપણે નવું બીજું યંત્ર પણ ખરીદી લીધું હતું એટલે એનો છ માસનો ઘસારો લાગશે. આ પ્રથમ યંત્રનો છ હજાર વત્તા ચોવીસો રૂપિયા બીજા યંત્રનો છ માસનો ઘસારો, એટલે છ ને બે આઠ હજાર ચારસો રૂપિયા અહીંયા લાગશે, જે આપણે ઉધાર બાજુ લખશું. અહીંયા આપણું નફા નુકસાન ખાતાની અસર પૂરી થાય છે. એના પછી પાકું સરવૈયું, તો હંમેશા પાકા સરવૈયામાં ઘસારો ક્યાં દર્શાવાય? તો પાકા સરવૈયાની મિલકત લેણા બાજુ યંત્રમાંથી ઘસારાની કિંમત બાદ કરી અને બારે જે નેટ અમાઉન્ટ હોય એ લખાય. તો સાઠ હજારનું જે પેલું યંત્ર હતું એનામાંથી ઘસારો છ હજાર બાદ કર્યો એટલે અહીંયા કને ચોપન હજાર રૂપિયા આવ્યા. એના પછી બીજા વર્ષ એકત્રીસ ત્રણ બે હજાર ચૌદના વર્ષનું પાકું સરવૈયુંમાં યંત્રો હવે કેટલા રહ્યા? પડતર કિંમત ચોપન હજાર. હવે સાઠ હજારમાંથી પહેલાં છ હજાર બાદ કર્યા એટલે અહીંયા ચોપન હજાર આવશે અને ઘસારો પાછો છ હજાર જશે એટલે અડતાલીસ હજાર રૂપિયા. હવે યંત્રની બાકી રહી અહીંયા કને અડતાલીસ હજાર રૂપિયા. નવા યંત્ર ખરીદ્યા હોય એ એડ કરાય એટલે અડતાલીસ વત્તા અડતાલીસ છન્નું હજાર રૂપિયા આવશે. એમાંથી વેચાણ કર્યું જે ચાલીસ ટકા યંત્રનું સોળ હજાર આઠસોમાં એ બાદ કરશું એટલે આપણને સાત હજાર ઓગણએંસી હજાર બસો રૂપિયા મળશે. એમાંથી આપણે પછી બંને વર્ષનો ઘસારો, બંને યંત્રનો ઘસારો ભેગો થઈને જે આઠ હજાર ચારસો થશે એ બાદ કરશો એટલે તમને છેલ્લે નેટ અમાઉન્ટ મળશે સિત્તેર હજાર ને આઠસો રૂપિયા. આશા રાખું છું તમને દાખલો સમજાઈ ગયો હશે. જો ન સમજાયો હોય તો આ દાખલો આખો ફરીથી જોઈ લેજો, જાતે ગણવાનો પ્રયત્ન કરજો અને સ્વાધ્યાયમાં પણ આના જેવો દાખલો છે તો એ પણ તમે ગણવાની ટ્રાય કરજો. ત્યાં સુધી હવે વિદ્યાર્થી મિત્રો મને રજા આપો, આપણે નેક્સ્ટ વિડીયોમાં ઉદાહરણ ચૌદ જોઈશું. જય હિન્દ, જય ભારત.